આપણે અત્યાર સુધી સવાલ એવો હતો કે ઇન્ડસ્ટ્રી, આ Gujarati ફિલ્મો જે આવે છે એના કલેક્શન તો થતા નથી, પાંચ પાંચ કરોડના, ચાર ચાર કરોડના બજેટ બતાવે છે અને કલેક્શનને જ્યારે આપણે રિપોર્ટ બનાવીએ, લાઈફ ટાઈમ કલેક્શનનો રિપોર્ટ બનાવીએ ત્યારે કલેક્શન તો બિલકુલ થતા નથી. કોઈક એવી ફિલ્મ નીકળે કે જે જમકુડી લઈ લો કે એવી કોઈ બે ફિલ્મો આખા વર્ષમાં બે થી ત્રણ ફિલ્મો નીકળે કે જેના બજેટ છે ને એના કરતાં વધારે કલેક્શન થાય છે, એવી કોઈક ફિલ્મો નીકળે આખા વર્ષમાં. તમે ત્રણ ચાર ફિલ્મો, એક હાહાકાર જોઈ લો, પછી જમકુડી જોઈ લો, વુડન શૂ જોઈ લો, એવી ત્રણથી ચાર મેક્સિમમ પાંચ ફિલ્મો ગણો ને હાલો ને, તો આપણને એમ થાય કે એટલી બધી ફિલ્મો ફ્લોપ જાય છે, કલેક્શન થતા નથી, તો આ લોકો કઈ રીતનું આ વહીવટ આખો કઈ રીતનો હાલે છે, એ વહીવટ કઈ રીતનો હાલે છે ને એ આપણે જોવાનું છે. આપણે આની પહેલાં એક વિડીયો બતાવ્યો હતો બનાવ્યો હતો ને એમાં આપણે ફિલ્મના નામ વાઇઝ બજેટ અને એનું જે કલેક્શન આવ્યું છે એ આપણે ડિટેલમાં વાત કરી હતી. પણ આમાં આપણે આખી ઓવરઓલ વાત કરી લેવાની છે કે ટોટલ કેટલું ઇન્વેસ્ટમેન્ટ થયું બે હજાર ચોવીસમાં, આખી ઇન્ડસ્ટ્રીની ફિલ્મો જે આવી એમાં ટોટલ કેટલું ઇન્વેસ્ટમેન્ટ થયું, કેટલું ટોટલ કલેક્શન થયું, ખોટ ગઈ છતાંય કઈ રીતે નફો થયો, એ આખું ગણિત આપણે સમજવાની ટ્રાય કરવાની છે. એટલે જો આમાં છે ને પાંત્રીસથી સાડત્રીસ ફિલ્મો લીધી છે મેં. તમને હું એ કહી દઉં કઈ કઈ ફિલ્મો છે કે જેના આપણે રિવ્યૂ કરેલા છે, જેના બોક્સ ઓફિસ કલેક્શનના આપણે રિપોર્ટ આપેલા છે, જે ફિલ્મોના પબ્લિકને ખબર છે કે ભાઈ આ પ્રકારની ફિલ્મ થિયેટરમાં આવી હતી. આવી આવી ફિલ્મો જે મોટી મોટી ફિલ્મો આવી છે, મોટા મોટા સ્ટારની ફિલ્મો આવી છે, એની વાત કરેલી છે. બે હજાર ચોવીસમાં પાંત્રીસ સિવાય ઘણી બધી ફિલ્મો આવી છે, પણ એ બધી કેવી સબસિડીવાળી કે ફક્ત સબસિડી માટે કાગળ પર ફિલ્મનું નામ હોય અને એને સબસિડી પ્રોવાઈડ થઈ જાય, એવી ફિલ્મોની વાત નથી કરી. કારણ કે એવી ફિલ્મો આપણને ખબર નહીં એવી રિલીઝ થઈ હશે, તમને જ નહીં ખબર હોય કે ભાઈ આ ટાઈપની ફિલ્મ હતી નહોતી, એને આપણે રિવ્યૂ નથી કર્યા અને અમને નથી ખબર કે આ ટાઈપની ફિલ્મ આવી હતી. કે આખા વર્ષમાં ફક્ત પાંત્રીસ ફિલ્મો જ નથી આવી Gujarati ની, ઘણી બધી આવી હતી. પણ આ જે ફિલ્મો આપણે વાત કરવાની છે ને એ કઈ ફિલ્મો, અને તમારે વધારે ડિટેલમાં જાણવું હોય તો આગળનો વિડીયો છે એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી, એ તમે જોઈ લેજો કઈ કઈ ફિલ્મોના બજેટ, કલેક્શન, હિટ, ફ્લોપ, એ બધી ફિલ્મોના આપણે એ બધી ફિલ્મોને આવરી લીધી છે. એટલે અહીંયા એ પાંત્રીસ સાડત્રીસ ફિલ્મો છે ને એને જ આપણે આપણે આખું ઓવરઓલ સર્વૈયું કાઢ્યું છે. હવે આઈએમડીબી પ્રમાણે વાત કરવાની છે. ટોટલ કેટલું બજેટ બધી ફિલ્મોનું થઈને એકસો દસથી એકસો વીસ કરોડ અરાઉન્ડ અરાઉન્ડનું રોકાણ છે બે હજાર ચોવીસમાં જેટલી પણ ફિલ્મો આવીને એ બધી, એટલે એકસો દસથી એકસો વીસ કરોડનું ટોટલ રોકાણ થાય છે. અને કલેક્શન કેટલું થાય છે તો કે ભાઈ એનું જે ગ્રોસ કલેક્શન છે ને એ બોતેર કરોડ રૂપિયા થાય છે અને નેટ કલેક્શન સાઠ કરોડ રૂપિયા થાય છે ટોટલ. હવે તો સો કરોડ, એકસો દસ, એકસો વીસ કરોડનું રોકાણ છે અને એમાં ફક્ત સાઠ કરોડ ઉપજે છે, તો તો ભારી ભરખમ ખોટ કહેવાય. પણ નહીં, નથી ખોટ. કેમ? તો કે ફિલ્મોના જે હકીકત બજેટ છે ને એ આઈએમડીબીમાં નથી, એ એક હજાર ટકા આઈએમડીબીના બજેટ એ ખોટા છે, ખોટા છે અને ખોટા છે.
હવે આપણે એક્ઝામ્પલ તરીકે માનીએ કે એક ફિલ્મ દોઢ કરોડમાં બને છે. દોઢમાં નથી બનતી, આ તો હું તમને કહું, જો અહીંયા કસુંબોની વાત નથી કરતો, એના સિવાયની તમને હું કહું છું, દોઢમાં નથી બનેલી, બરોબર. બધા કરો બધા ફિલ્મોના કલેક્શન બજેટ અરાઉન્ડ અરાઉન્ડ એક કરોડ કે નિયર એક કરોડની હશે. નેવું લાખ, એંશી લાખ, એક કરોડ, એક દસ, એક વીસ, પચાસ લાખ, સાઠ લાખ, ત્રીસ લાખ, એ રીતના હલાવ. આપણે એક કરોડ આપણે રાખીએ કે એક દોઢ કરોડ રાખીએ, ચાલો આપણે છતાં છૂટ આપીએ થોડી. દોઢ કરોડની એક ફિલ્મ, એવી પાંત્રીસ ફિલ્મો ગણો એટલે કેટલા થયા ટોટલ? બાવન કરોડ અને પચાસ લાખ રૂપિયા થયા. બાવન કરોડ અને પચાસ લાખનું ટોટલ ઇન્વેસ્ટમેન્ટ થયું આ ફિલ્મો બનાવવામાં. નેટ કલેક્શન હાથમાં કેટલું આવ્યું કે સાઠ કરોડ રૂપિયા. સાઠ કરોડ હાથમાં આવ્યા એટલે આઠ કરોડનો નફો થાય છે. તો આઠ કરોડનો નફો છો અને આપણે પાંત્રીસ ફિલ્મોની ભાગમાં વેચીએ તો એક ફિલ્મને વીસથી બાવીસ લાખ રૂપિયા ભાગમાં આવે છે. એક ફિલ્મને વીસથી બાવીસ લાખ ભાગમાં આવે છે. એટલે આપણે બધાને ખરખું ન વેચવાનો હોય, પણ બે હજાર ચોવીસમાં જેટલી આ પાંત્રીસ સાડત્રીસ ફિલ્મો આવીને એને મિનિમમ સાત લાખથી લઈ અને પચીસથી ત્રીસ લાખનો નફો તો થયેલો જ છે. એટલે આમાં એક પણ ફિલ્મે ખોટ કરી જ નથી. આ તમને હું સીધી છે એવી વાત કહું છું. એટલે આ રીતનું આખું કેલ્ક્યુલેશન છે. આપણને અત્યાર સુધી એમ થતું હતું કે જ્યારે જ્યારે ફિલ્મો રિલીઝ થતી ને આપણે કલેક્શનના આંકડાઓને બધું આવતું હતું ને, તો આપણને એમ થતું હતું કે ઓહો હો હો, આટલા બધા બજેટ છે, આટલું બધું રોકાણ કર્યું છે, પણ આના કલેક્શન થતા નથી, છતાં આ લોકો કઈ રીતે ફિલ્મો બનાવે છે? પણ હકીકતમાં આવું છે. આખો વર્ષનો આ હિસાબ હતો ને એ છે. એટલે બે હજાર ચો મને તો ખબર જ છે કે ભાઈ આઈએમડીબીના બજેટ ખોટા છે અને રિયલ બજેટ ઘણી ફિલ્મોના મારી પાસે રિયલ બજેટ આવેલા છે, પણ આપણે કંઈ કરવું નથી. પણ એ આવ્યા હતા ને મારી પાસે એ પ્રમાણેના અંદાજ લગાવ્યા અને પછી મને એમ થયું કે ભાઈ આ વસ્તુ આપણે કેલ્ક્યુલેશન કરીએ તો હકીકતમાં છે ને કંઈક અલગ જ હકીકત, ચાવવાના અલગ અને દેખાડવાના અલગ થાય છે. એટલે હકીકત બજેટ આપણે હજી કોઈને રિવીલ નથી કરવા. મારે તો મને તો ઘણી ફિલ્મોના ખબર છે બજેટ રિયલ કેટલા હતા અને આઈએમડીબીમાં કેટલા છે. અને આઈએમડીબીમાં બજેટ લખવાવાળા જ કોણ એ તમને કહી દઉં પાછું. આઈએમડીબીમાં ધારો કે મારે ફિલ્મ હું ફિલ્મ બનાવું છું તો આઈએમડીબીમાં મારે ઇન્ફોર્મેશન આપવાની હોય ને તો એ મારે જ આપવાની હોય, કોઈ મારો મિત્ર કે પછી કોઈ દર્શક એમ કોઈ ન આપે. હું ધારો કે એક્સ વાય ઝેડ નામની ફિલ્મ બનાવું છું તો મારે આઈએમડીબીમાં ફિલ્મને સબમિટ કર્યું હોય તો એની ડિટેલ બધી મારે જ આપવાની હોય કે કોણ કોણ સ્ટાર છે, કેટલું બજેટ છે, કઈ ઇન્ડિયન ફિલ્મ છે, કઈ કઈ ભાષામાં છે, એ બધું મારે જ આપવાનું હોય. એટલે એ બધા જે બજેટ તમે જોવો છો ને એ બધા મેકર્સે જ આપેલા છે. એટલે એ બધા બજેટ ખોટા છે, સો એ સો ટકા. એક પણ ફિલ્મનું બજેટ હાસું નથી, એક પણ ફિલ્મનું. એટલે આ આખું સરવૈયું હતું. અને આમાં આપણે જે પાર્ટ ટાઈમ પ્રોડ્યુસરવાળી ફિલ્મો છે ને, જે પેલે કહેવાય ને કે ફક્ત ને ફક્ત સબસિડી માટે બનાવેલી, એ ધ્યાનમાં નથી લીધી. એટલે આશા કરું છું કે તમારો જે એક સવાલ હતો કે ભાઈ ખોટ કરે છે છતાં કેમ ફિલ્મો બનતી રહે છે, પણ આ કારણ છે, ખોટ કરે છે છતાં નફો થાય છે. આ આખું ડિટેલ હતી. હવે આના વિશે તમને વધારે કાંઈ ડિટેલ માહિતી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરાક જણાવજો, તો મને થોડુંક કેવું કે આમ જાણવા મળે એમ. ધન્યવાદ.